નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ, એસઓજી પોલીસે ડ્રોન કેમેરાની મદદથી દેવગઢ બારીઆના ગુણા ગામે આવેલ ખેતરોમાંથી ગેરકાયદેસર વાવેતર કરેલ ગાંજાના છોડ નંગ 493, જેનું વજન 169.100 કિલોગ્રામ, જેની કિંમત 16,91,000, ગાંજાના વાવેતર સાથે એક મહિલા સહિત ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. દાહોદ એસઓજી પોલીસને મળેલ બાતમી આધારે દેવગઢ બારિયા તાલુકા વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી રહી હતી, ત્યારે ગુણા ગામે ગુણિયા ફળિયામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરામાં નજરે પડ્યું હતું. ડ્રોન કેમેરાના માધ્યમથી માહિતી મળતાની સાથે દાહોદ એસઓજી પોલીસે ખેતરોની ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને ખેતરમાંથી પોલીસે ગેરકાયદેસર અલગ અલગ ખેતરોમાંથી ગાંજાના છોડ નંગ 493, જેનું કુલ વજન 169.100 કિલોગ્રામ, જેની કિંમત 16,91,000ની કિંમતના ગાંજાના છોડનો જથ્થો કબજે કરી આરોપી બચુ સાહેબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા અને રમીલાબેન ભારત બારિયા, ત્રણેય રહે ગુણા ગુણા ફળિયા નાઓની અટકાયત કરી દાહોદ એસઓજી પોલીસે આ અંગે સંબંધિત ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અબ્દુલ રહેમાન શેખ, satyna shikhar news, Devgadh Bariya.
Dahod જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી 10,39,000નું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે 2,80,000 રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી 3,72,000ના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે 16,92,000નો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.